ડભોઈ તાલુકા સેવા સદનના પ્રવેશદ્વારે જ ખાડારાજ, તૂટેલા પાઇપ અને પ્લાસ્ટરથી અરજદારો થયા પરેશાન. ડભોઈ તાલુકાના 118 ગામોનું વહીવટી હૃદય ગણાતું સેવા સદન હાલ તંત્રની ઘોર બેદરકારીનો નમૂનો બની ગયું છે. સેવા સદનના મુખ્ય ગેટ પાસે જ નાખવામાં આવેલા પાઇપો અને કરવામાં આવેલું પ્લાસ્ટર સંપૂર્ણપણે તૂટી જતા અહીં આવતા હજારો લોકો અને વાહન ચાલકોમાં અકસ્માતનો ભય ફેલાયો છે. વહીવટના ધામમાં જ અંધેર નગરી જેવી સ્થિતિ. ડભોઈ સેવા સદન ખાતે મામલતદાર કચેરી, તાલુકા પંચાયત સહિત અંદાજે 10થી 12 જેટલી વિવિધ સરકારી કચેરીઓ કાર્યરત છે. દરરોજ સેંકડો ગ્રામજનો અહીં આવકનો દાખલો, રેશન કાર્ડ, સ્ટેમ્પ ડ્યુટી કે અન્ય સરકારી કામકાજ માટે દૂર દૂરના ગામડાઓથી આવે છે. નવાઈની વાત એ છે કે જ્યાંથી સમગ્ર તાલુકાનો વિકાસ અને વહીવટ થાય છે, તે જ સંકુલના મુખ્ય પ્રવેશદ્વારની હાલત અત્યંત બિસ્માર છે. મુખ્ય સમસ્યાઓ: તૂટેલા પાઇપ અને જોખમી રસ્તાના કારણે ગેટ પાસે ગટર કે પાણીના પાઇપ તૂટી જવાના કિસ્સાઓ બની રહ્યા છે. પગપાળા આવતા વૃદ્ધો અને મહિલાઓ માટે પણ આ રસ્તો જોખમી બન્યો છે. પ્લાસ્ટર ઉખડી જવાથી લોખંડના સળિયા કે ધારદાર પથ્થરો વાગવાની ભીતિ સેવાઈ રહી છે. એક તરફ સરકાર વિકાસની મોટી વાતો કરે છે, બીજી તરફ સેવા સદનના દરવાજે જ અંધારું જોવા મળી રહ્યું છે. કામકાજ માટે આવતા લોકોમાં તંત્રની આ ઢીલી નીતિ સામે ભારે રોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિક લોકો અને અરજદારોની માંગ છે કે કોઈ મોટી દુર્ઘટના સર્જાય તે પહેલા જવાબદાર અધિકારીઓ જાગૃત બને અને યુદ્ધના ધોરણે આ ગેટ પાસેના રસ્તાનું સમારકામ કરાવે. જો વહીવટી મથકનો રસ્તો જ સુરક્ષિત નહીં હોય તો સામાન્ય જનતા કોની પાસે અપેક્ષા રાખશે?
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. નીકળતા ગુજરાત ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.